અકોટા અને SSG હોસ્પિટલ ખાતેથી બે મોટરસાયકલની ચોરી કરનાર આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન મળેલ બાતમી આધારે દાંડિયા બજાર ચાર રસ્તા પાસે વોચ રાખી શંકાસ્પદ સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે રીઢો વાહનચોર ઈસમ નામે ખાલિદ યુસુફભાઈ ગાઝિયાવાલાને નાગરવાડા VADODARAને પકડી પાડેલ. પૂછપરછ કરતા પેપર્સ ન હોય, માલિકી બાબતે પણ કોઈ સચોટ માહિતી ન આપતા સઘન પૂછપરછ કરી તપાસ કરતા આ ઈસમે પંદર દિવસ પહેલા તેની પાસેની સ્પ્લેન્ડર મોટરસાયકલ તેને અકોટા ખાતેથી ચોરી કરેલ, તે ઉપરાંત SSG હોસ્પિટલથી વધુ એક મોટરસાયકલની ચોરી કરેલાનું જણાવી મોટરસાયકલ બતાવેલ. બીજી ચોરી કરેલ મોટરસાયકલ તપાસ અર્થે કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ક્રાઇમ બ્રાન્ચે બંને મોટરસાયકલ કિંમત પચાસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો તથા રાવપુરા પોલીસ સ્ટેશને સોંપવાની કાર્યવાહી કરાઈ હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.